જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણે એક ઇકો ગાડી લઈને આવ્યા છીએ. મારુતિ સુઝુકી કંપનીની ઇકો ફાઇવ સીટર એસી આ ઇકો વેચવાની છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપવાની છે. તેમજ પેટ્રોલ સીએનજીમાં ગાડી રહેશે અને ગાડીના ટાયર, પાછળના ટાયર નવા જ છે. સાવ ઓછી કિંમતમાં જ આ ઇકો ગાડી વેચવાની છે. તમે વિડીયોમાં કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. ટ્રેક્ટર આ ઇકો ગાડીના મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ બે હજાર અઢારનું મોડલ છે આ ઇકો ગાડીનું. સાવ ઓછી કિંમતમાં જ ઇકો ગાડી આપી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને શરૂ કરીએ આજનો વિડીયો. વિડીયોમાં તમને બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, તમારે આ ઇકો ખરીદવાની હોય, ફાઇવ સીટર એસી ઇકો રહેશે, પેટ્રોલ સીએનજીમાં ગાડી છે, પાછળના ટાયર નવા છે, આગળના ટાયર એંસી ટકા જેવા જોવા મળી રહેશે. તેમજ ગાડીનો નવો વીમો કમ્પ્લીટ છે, સીએનજી ટેસ્ટિંગ પણ નવું જ છે તેવું ગાડીના માલિક જણાવે છે.
તેમજ.
તેમજ આ ઇકો ગાડીનું પીયુસી પણ નવું જ કઢાવેલ છે તેવું ગાડીના માલિક જણાવે છે. તો મિત્રો, વિડીયો પૂરો જોતા રહેજો. આ ગાડીની બધી જ માહિતી હું તમને આપી દઈશ. ઇકો ગાડીના કિંમત, ગાડી ક્યાં જોવા મળશે તેમજ માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની બધી જ માહિતી મળી રહેશે. વિડીયોમાં જોડાયેલા રહેજો. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. બે હજાર અઢારનું મોડેલ છે, સાચવેલી ગાડી છે, પીયુસી પણ નવું છે, ટાયર નવા જ રહેશે, પાછળના ટાયર આગળના ટાયર એંસી ટકા જેવા ટાયર છે. તમારે ગાડી ખરીદવી હોય, ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર ગામ આધેલાઈ, જિલ્લો ભાવનગર, તમને ગાડી આધેલાઈ ગામમાં જોવા મળી રહેશે. ભાવનગર જિલ્લાનું આધેલાઈ ગામમાં તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. અને ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરું તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે ટાઇટલમાં નંબર મળશે નવ્વાણું જીરો ત્રાણું આડત્રીસ નવસો ચાર, તે આ ઇકો ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી ઇકો ગાડીની વધુ ડિટેલ મેળવી શકો છો અને જાણી શકો છો. કિંમત વિશે વાત કરું તો કિંમત ત્રણ લાખ પચાસ હજાર, કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું આ ઇકો ગાડીના માલિક જણાવે છે. ફેરફાર થઈ જશે તેવું માલિક જણાવે છે. જો તમારે ઇકો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ માલિકના નંબર મળશે, તમે તે ભાઈને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. જો તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.